આવી છે, જેમાં પાણી માટે અંબિકા ટાઉનશીપમાં રહેતા લોકો રસ્તા ઉપર આવ્યા હતા. સ્થાનિક મહિલાઓ વ્યક્ત કરી હતી ત્યારે સ્થાનિક મહિલાઓ પણ કોર્પોરેટર અને કોર્પોરેશન સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ પાણી વિતરણમાં ભ્રષ્ટાચાર ન કરવા માટે કોર્પોરેશનને અપીલ કરી હતી. શા કારણે કોર્પોરેશન લાંબા સમયથી પાણીની સમસ્યાનું નિરાકરણ નથી કરતી તેવા અનેક સવાલો પણ મહાનગરપાલિકાના કર્મચારીઓએ કર્યા હતા. અંબિકા ટાઉનશીપ પાસે આવેલા ફિલ્ડ માર્શલ રોડ પર લોકો રસ્તા ઉપર ઉતર્યા હતા અને લોકસભાની ચૂંટણી પહેલા અંબિકા ટાઉનશીપના રહીશો રોષે ભરાયા હતા અને મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
અમારે એક ખાલી પાણીનો જ વિરોધ છે. જ્યારે પાણીનો પ્રશ્ન છેલ્લા 5 વર્ષથી 7 વર્ષથી અંબિકા ટાઉનશીપમાં સર્જાઈ રહ્યો છે, ત્યાં સુધી જ્યારે જ્યારે અમે કોર્પોરેટર, મેયરને જ્યારે જ્યારે અરજી કરી છે ત્યારે એક જ વસ્તુ અમને કહેવામાં આવી છે કે પાણીનો પ્રશ્ન તમારો 5થી 10 દિવસમાં સોલ્વ થઈ જશે. એવું અમે છેલ્લા 5 વર્ષથી જોતા આવી છીએ. ત્યારે અમે અમારી બધું મૂકીને અમે આજે અહીંયા વિરોધ કરવા આવ્યા છીએ કે પાણીનો પ્રશ્ન અમને સોલ્વ થઈ જવો જોઈએ. જો નહીં થાય તો મતની બહિષ્કાર અમે કરશી, અઠવાડિયા પછી ધરણા ઉપર બેસશી અને કોઈ પણ મત માગવા આવશે તો અમે એને તોછડો જવાબ પણ આપી શકશી. અને કોઈ મત માગવાનો હક નથી. પાણીનું સેટિંગ થઈ છે વિસ્તારમાં. બીજું જેમ કે મત માગવા આવે ત્યારે નાનું એવું ઉદ્ઘાટન હોય, રોડનો ખાડો એક બુયરો હોય તોય આવી જાય છે. જ્યારે પાણીનો પ્રશ્ન માટે બોલાવી ત્યારે કોઈ આવતું નથી. તો પબ્લિક માટે ખાલી મત માટે જ એ લોકો બને છે કોર્પોરેટર XYZ, એવું જ અમને દેખાઈ રહ્યું છે. પાણીનો પ્રશ્ન આ જીવન સોલ્વ કરતા નથી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં